અહીંયા પધારેલા દરેક શ્રાવક શ્રાવિકા, ભાગ્યશાળી પુણ્યશાળી દરેકના ચરણોમાં પ્રણામ. જ્યારે કોઈ નાવિક હોય ને, તો એને નાવ ચલાવવા માટે શેની જરૂરત પડે? એક મુકામેથી બીજા મુકામે એને પહોંચવું હોય, એક કિનારેથી બીજા કિનારે પહોંચવું હોય, તો નાવિકને શેની જરૂરત પડે? શેની? હલેસા હોય તો સામે કિનારે પહોંચી જવાય? એને સૌથી પહેલી જરૂરત પડે હોકાયંત્રની, કંપાસની, જે એને ડિરેક્શન બતાવે કે આ મકાન, આ મુકામે પહોંચવા માટે આ ડિરેક્શનમાં જવું પડશે. પછી તમારે અમદાવાદથી મુંબઈ જવું હોય તો કયા પ્લેટફોર્મ પર ઊભું રહેવું પડે? એ તો જે ટ્રેન જે પ્લેટફોર્મ પર આવે ત્યાં ઊભું રહેવું પડે, બરાબર ને? પણ તમારે એવું થાય કે તમે પ્લેટફોર્મ નંબર એક ઉપર ઊભા હોય અને ગાડી તો પ્લેટફોર્મ નંબર ત્રણ પર આવી, તો શું થાય? પછી જે એક નંબર ઉપર આવે એમાં બેસી જવાય, બરાબર ને? બેસી જવાય ને? કેમ? એના માટે તમારે કયા પ્લેટફોર્મ પર જવું પડે? ત્રણ પર જ જવું પડે. હજી એક વાત, તમને ખબર પડી કે તમે તો મુંબઈમાં છો, તમારું ઘર અમદાવાદમાં છે. હવે અમદાવાદમાં એમરજન્સી છે, તમારી મમ્મીની તબિયત ખરાબ છે, હવે તાત્કાલિક પહોંચવું પડે એમ છે, તો શું કરવું પડે? જે પહેલી ટ્રેન હોય એમાં જવાય, પહેલી બસ હોય એમાં જવાય, પહેલી ગાડીમાં જવાય કે પહેલી ફ્લાઇટમાં જવાય? એ વખતે તમે વિચાર કરશો કે મારે શેમાં જવાનું છે, કે જેટલું બને એટલું જલ્દી પહોંચશો? ફ્લાઇટમાં જ જવું પડે. એટલે આટલું સમજાય ને કે મારું ડિરેક્શન શું છે, મારે ક્યાં જવું છે. બીજી વાત, મારે કેવી રીતે જવું છે, અને ત્રીજી વાત, મારે કેમ જવું છે. તો પછી રસ્તામાં કંઈ જ અઘરું લાગતું નથી. એ જ રીતે મારા જીવનમાં મારું ડિરેક્શન એટલે કે આ સંયમ માર્ગ.
મારે જવું છે તો મોક્ષે જ, પણ કેવી રીતે જવું? આ સંસારમાંથી સામે કિનારે મોક્ષ તો દેખાય છે, પણ જવું કેવી રીતે? તો એના માટે ડિરેક્શન એટલે સંયમ માર્ગ. બધા એવું કે કે અહીંયા રહીને તું ધર્મ કર ને, તું ઘર દેરાસર કરીશું આપણે. ક્યાં તો પહેલાં તો એવું કહેતા હતા કે તને ઘર દેરાસર હોય ને ત્યાં પરણાવીશું. ત્યારે આખો દિવસ ભક્તિ કરવાની, સુપાત્ર દાન કરવાનું, અને તું એક નહીં બે ઘરને તારીશ. પણ મને છે ને પપ્પાએ પહેલેથી એટલી શાંતિ ઉછેરી છે ને, હલકી વસ્તુમાં રસ જ ના પડે, ધીરે ધીરે પહોંચવામાં તો રસ જ ના પડે. ખબર તો હતી ઘર દેરાસર હશે, ભક્તિ કરીશ. હા, ભક્તિ પણ મોક્ષે તો જવાય, પરંતુ મારે છે ને લોકલ ટ્રેનમાં નહોતું જવું. મારું ડિરેક્શન ફિક્સ હતું અને મોક્ષે જવા માટે માત્ર ને માત્ર સંયમ માર્ગ જ છે જે તમને મોક્ષે લઈ જાય. બીજું પ્લેટફોર્મ. સંત થવું એટલે પ્લેટફોર્મ જોવું, એટલે આપણી ગાડી જે છે ને મોક્ષે જવાની, એ પહેલાં સ્ટેશન પર જ આવવાની છે, પહેલાં પ્લેટફોર્મ પર જ આવવાની છે. એટલે કે સૌથી પહેલું પ્લેટફોર્મ કયું? જીન શાસન, ગુરુની આજ્ઞા. આ જ પ્લેટફોર્મથી મોક્ષે જઈ શકાય. મારું ડિરેક્શન ફિક્સ હતું ને કે મોક્ષે જવું છે. હવે ખબર પડી કે એક નંબરનું પ્લેટફોર્મ એટલે કે ગુરુની આજ્ઞા. દેવગુરુની આજ્ઞા વગર જઈ શકાય? ત્રીજું પ્લેટફોર્મ એટલે મારી ઈચ્છા. તો હું ત્રીજા પ્લેટફોર્મે જાઉં તો હું મોક્ષે પહોંચું, તો પછી મારે પહેલાં પ્લેટફોર્મ પર જ જવું પડે, એ ખબર પડી. એટલે મેં પહેલું પ્લેટફોર્મ પર પહોંચી ગઈ, એટલે કે દેવગુરુની આજ્ઞા. અને ખબર પડે ને કે પહેલાં પ્લેટફોર્મ પર જ ગાડી આવે છે તો ત્રીજા પ્લેટફોર્મ પર માણસ જાય જ નહીં. એટલે અમને પણ ગુરુકુલવાસમાં એટલું તો સમજાઈ જ ગયું કે આપણી બુદ્ધિથી જ્યાં જ્યાં જઈએ ને ત્યાં ખોટી જગ્યાએ જ પહોંચીએ. એટલે પહેલા નંબરનું પ્લેટફોર્મ એટલે દેવગુરુની આજ્ઞા, એ જ સાચી. અને મેં તમને લોકોને કીધું એમ, મને છે ને હલકી વસ્તુમાં ધીરે ધીરે આવું તો ફાવે જ નહીં. નાની હતી ને ત્યારથી ધમાલ કરવાવાળી, આમ ધીરે ધીરે શાંત આવું તો મારાથી રહેવાય જ નહીં.
ઘરમાં બધાને ખબર હશે કે આ આવે એટલે બબાલ ચાલુ. એટલે નાની નાની વસ્તુમાં ના ફાવે, મોટી ધમાલ જ ફાવે. એટલે મને ધીરે ધીરે નહોતું પહોંચવું, સ્પીડમાં પહોંચવું હતું. લોકલ ટ્રેનમાં જવું ગમે કે સુપરફાસ્ટમાં જવું ગમે? હવે તો લોકલ ટ્રેનમાં એવું છે, સુપરફાસ્ટ, એસી લોકલ, હવે તો એમાં પણ બધું આવી ગયું. પણ મને તો એ પણ ના ફાવે. માત્ર ને માત્ર સંયમ માર્ગ, સંયમ માર્ગની સ્પીડ બોટ જે મને શીઘ્ર મોક્ષે પહોંચાડશે. પરંતુ આ બધું સમજાઈ તો ગયું, પણ કેટલા લોકોના ઉપકાર, કેટલા બધાના શુભ ભાવોએ મને અહીંયા પહોંચાડી છે. સૌથી પહેલો તો મારા માતા પિતાનો ઉપકાર. બધાને ખબર હશે કે મને તો છે ને એટલી ગમતી વસ્તુ, એટલું ગમતું મળ્યું છે કે મારા બધું છોડવું છે ને કંઈ અઘરું જ નથી લાગતું. મને લાગતું જ નથી કે હું કંઈ છોડું છું. ઘરમાં પરિવારના દરેક સ્વજનો, ભાઈ બહેનો એટલો પ્રેમ, એટલો પ્રેમ સતત સતત સ્નેહથી વરસાવી છે. અને અમારા ઘરમાં આમ પણ થોડું ઇમોશનલ વધારે, પરિવાર ઇમોશનલ વધારે એવું, એટલે ખૂબ ખૂબ સ્નેહથી વરસાવી છે. પણ તો પણ આ સ્નેહ પણ મને ફીકો લાગ્યો, કારણ મારી ગુરુમૈયાનું વાત્સલ્ય મને મળ્યું, મારા પરમાત્માનું વાત્સલ્ય મને મળ્યું. પરંતુ એ માતા પિતાને તો એમનો વાલનો દરિયો છોડવાનો હતો, એ પરિવારના સદન્ય સદસ્યોએ તો એમની મસ્તીભરી દીકરીને છોડવાની હતી. એ માતા પિતાને રોજ જીદ કરે, હંમેશા દાદાગીરી કરે એવી દીકરીને છોડવાની હતી. એટલે એમનો ખૂબ ખૂબ ઉપકાર, ખૂબ ઉપકાર. એમના ઉપકારથી મારું સ્ટાર્ટિંગ થયું. પપ્પાના પહેલાંથી સંસ્કાર દરેક મહાત્માઓ જોડે લઈ જાય, મમ્મીના પહેલાંથી સંસ્કાર, રસોઈ ચા ચાલુ કરે ને ત્યારથી સુપાત્રદાન ચાલુ થઈ જાય. જ્યારે જ્યાં જ્યાં મમ્મી જાય ને, અમદાવાદના ઘરે હોય કે માંડલના ઘરે, એ જાય ને એટલે પાંચ સાત જણ તો સાથે જમનાર હોય જ. એટલે પહેલેથી સાધર્મિક ભક્તિ, સુપાત્રદાન. આમ હું છે ને કેટલી વાર રોજ પંગતના સંઘમાં જઉં, વિનંતી કરું કે સાહેબ વોરવા પધારજો ને, સાહેબ વોરવા પધારજો ને, પણ આવે જ નહીં. અને મમ્મી જે દિવસે આવે ને ત્રણ ટાઈમ મહાત્મા આવે, એટલે એના પગથી જ સુપાત્રદાન ચાલુ થઈ જાય. એટલે પહેલેથી માતા પિતાનો એટલો ઉપકાર સંસ્કારો આપવાથી લઈને સંયમ સુધી પહોંચાડી છે.
બીજું, હું ઉપદાન કરવા ગઈ પૂજ્ય ગુણરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ ત્યાં ઉપદાન કરવા ગઈ ને, એટલે હું અત્તરવાણું કહેવાય ને, અત્તરવાણાના દિવસે પણ મારી એક્ઝામ એસવાયની એક્ઝામ પતી હતી, એટલે એ દિવસે પણ રાત્રે બહાર હોટલમાં ગયેલી અત્તરવાણું કરવા. પણ એ ઉપદાન કર્યા બાર દિવસ સુધી તો ખૂબ રડી, પરંતુ વૈરાગ્ય શતકની વાચના પૂજ્ય રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજા એમના ઉપકાર, ભવ આલોચના, જ્યારે ભવ આલોચના લીધી ને ત્યારે ખબર પડી કે આને પાપ કહેવાય, એવા રવિરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ. એ બધું થયું, ઉપદાન મારા પતી ગયા. અને પછી ભાઈ નવ્વાણું કરવા ગયો ને ત્યાં મને મળ્યા મારા ગુરુદેવ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન નરરત્ન સુરીશ્વરજી મહારાજા. એમની સતત સતત પ્રેરણા, સતત વાત્સલ્ય. એ હંમેશા મારા પપ્પાને એવું કહે, મારી દીકરીને લેવા હું માંડલ આવવાનો છું. આવા પ્રભુની અને ગુરુની દીકરી બનવા હું જઈ રહી છું. એ બધાનો ઉપકાર છે. પરંતુ જ્યારે ઘરમાંથી હા નહોતા પાડતા ને ત્યારે ભાવ ટકાવવા તો ટકાવવા કેવી રીતે? એક તો આપણે પહેલેથી શોખીન, પ્લસ આજુબાજુનું વાતાવરણ ડબલ શોખીન. બધા ભાઈ બહેનો અમે લોકો બધા શોખીન બહુ, એટલે ભાવ ટકાવવા ખૂબ અઘરા પડતા. ત્યારે ચોરી છુપી હું એમકોમ એટલે જ ભણી કે મારી સગાઈ ના થાય અને કોલેજના બહાને હું લેક્ચર બંક કરી અને ગુરુદેવ પાસે જાઉં. આખા અમદાવાદના દરેક એરિયામાં હું ફરી આવી. કોઈક છે ને ફ્રેન્ડ સાથે ફરવા જાય, કોઈ બોયફ્રેન્ડ સાથે ફરવા જાય, કોઈ હસબન્ડ સાથે ફરવા જાય, કોઈ છોકરાઓને લઈને ફરવા જાય, અને મારે તો ચોરી છુપી ગુરુદેવને મળવા જવાનું. હું હેલ્મેટ પહેરીને જતી ગુરુદેવ પાસે. એટલે મેં એમકોમ ભણ્યું એ પણ માત્ર ને માત્ર મારા સંયમના ભાવોને ટકાવવા માટે. ત્યારે પન્યાસ રાજહર્ષ વિજય મહારાજ સાહેબ, પન્યાસ આચાર્ય ભગવાન ત્રિ ઉદયવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, આચાર્ય ભગવાન હૃદયવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પન્યાસ ભગવાન ત્રિલોકવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, આ બધાના ઉપકારોથી આજે હું અહીંયા પહોંચી છું. પ્લસ આ પરિવાર દરેક લગભગ વર્ષમાં બે ત્રણ વાર તો એવું બને જ કે ધાર્મિક અનુષ્ઠાન થાય, અને એમાં લગભગ એવું હોય કે બધું સંભાળવાનું મારે. સક્રસ્ત હોય તો કેવી રીતે, એટલે ઔષધિથી લઈને ફળ નૈવેદ્ય સુધી બધું મારે સંભાળવાનું. અને પરિવારના દરેક સદસ્યો કોઈ પણના ઘરે હોય ને બિલ કેટલું આવે તો પૂછવાનું જ નહીં. દરેક વસ્તુમાં ક્યારેય હિસાબ જ નહીં. હું પચીસ હજારની ઔષધિ લાવું કે પાંચ હજારની લાવું, હું પચાસ હજારનું વરખ લાવું કે પાંચ હજારનું વરખ લાવું, એટલો પરિવાર અનુકૂળ થયો, એટલો અનુકૂળ થયો કે મારી ક્યારેય પણ ભક્તિમાં ક્યારે પણ એ પરિવારે મને ખલેલ નથી પહોંચાડી. હું ભાભી લોકોના ત્યાં રહેતી તો ત્યાં પણ એવું બપોર બે વાગે સાંજના ચોવિહારનું ટિફિન રેડી હોય. એટલે આ બધાના ઉપકારોથી આજે હું અહીંયા પહોંચી છું. હવે રહી વાત સાધુ સાધ્વી ભગવંતોની, તો દરેક સાધુ ભગવંતોને તો સહજ કેવું છે કે ઉપાશ્રય છે, ગોચરી પાણીની વ્યવસ્થા છે, વિહાર સેવકો છે, આ બધું સાધુ ભગવંતની આજુબાજુ હોય. પરંતુ હું જે પરિવારમાં ભણવા જઈ રહી છું ને, તમે આટલા બધા અહીંયા કેમ ભેગા થયા છો? મને ઓળખો છો એટલે? હું તમારી ફ્રેન્ડ છું, તમારી દીકરી છું એટલે કેમ ભેગા થયા છો? ઊંઘ આવે છે બધાને? કેમ ભેગા થયા છો? બધા અહીંયા કોઈક ને કોઈક સંબંધોના કારણે જ આવ્યા હશે. હું જે પરિવારમાં ભણવા જઈ રહી છું ને, ચંદનબાળાના પરિવારમાં, અત્યારે બધા આવશે, પણ તમને લોકોને ખબર નથી કે શાસનની ધુરા સંભાળવામાં એક સાધ્વીજીનું કેટલું મોટું ફાળો હોય છે. આમ તમારા ત્યાં સાધ્વીજી ભગવાન વોરવા આવે ને, અને તમને એવું લાગે કે બસ ખાલી આમ સાધુ ભગવાન વોરવા આવે એટલે સહજ શું બોલો, પધારો સાહેબ, પધારો સાહેબ. અને સાધ્વીજી ભગવંત આવે ત્યારે બધાને એવું થાય છે, પધારો સાહેબ, પધારો સાહેબ, પધારો સાહેબ. કેમ નથી થતું? એમને પાંચ વ્રત નથી ઉચર્યા? સતત સતત આપણને ખ્યાલ જ નથી હોતો કે એ સાધ્વીજીની પાછળ શું રહ્યું હોય છે. આચાર્ય ભગવાન હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ આજીવન આઈમ્બિલ કરે છે, કેટલાને ખબર છે? સાધ્વીજી મહારાજ સાહેબ, હંસ કીર્તિશ્રીજી મહારાજ સાહેબ ત્રણસો પંચોતેર ઓળી પ્રાય એમને વર્ધમાન તપની થઈ ગઈ છે, કેટલાને ખબર છે? કેમ એવું? આપણને ખબર જ નથી હોતી એક સાધ્વીજી ભગવાન ઉપાશ્રયમાં શું કરતા હોય છે.
એમના આઈમ્બિલ, એમના તપ, એમનો સ્વાધ્યાય આપણને ક્યાંય ક્યાંય કશો જ આઈડિયા નથી હોતો. એક સાધ્વીજી પાઠ ઉપરથી, મતલબ એક સાધ્વીજી જ્યારે શિબિર લે ત્યારે ત્રણસો ચારસો છોકરીઓની શિબિર લઈ શકે છે, અને એ એ શિબિરમાંથી જ એવી શ્રાવિકાઓ તૈયાર થાય છે જે રત્નકુક્ષી માતા પણ બને છે, જે શાસનના સેવકોને તૈયાર પણ કરે છે. એટલે તમને બધાને ખબર છે ભરૂચની ઘટના હમણાં કાંઈ બની છે? કાલે ઉઠીને મારી સાથે આવું થયું તો શું કરશો? ચાલશે ને? અહીંયાથી એવા આશીર્વાદ આપશો ને કે હું એ બધું સહન કરી લઉં, કે એવા આશીર્વાદ આપશો કે ક્યારેય એવું થાય જ નહીં? તમને બધાને એક રિક્વેસ્ટ કરીશ, જ્યાં જ્યાં સાધ્વીજી ભગવંત હોય, માંડલમાં પણ લગભગ લગભગ ચાલુ જ હોય છે, સાધ્વીજી ભગવંતો તો હોય જ, એ લોકોની ઉપેક્ષા નહીં કરો. જે ઉપેક્ષા અત્યારે થઈ રહી છે, જે ભરૂચમાં હમણાં બન્યું, આવી કરુણ પરિસ્થિતિ, જે છોકરી બે હજાર પબ્લિકની સામે સ્ટેજ ઉપરથી આટલા ભાવોથી નીકળી હોય, જે દીકરી જેના માતા પિતાના ત્યાં આમ ખાવા પીવાના સાંસા ના હોય, જન્મી ત્યારથી સોનાની થાળીમાં જમતી હોય, એ છોકરી જ્યારે એવી રીતે નીકળી હોય અને એની આ હાલત આપણા કારણે, લાગે છે એવું કે ક્યાંક ને ક્યાંક આપણો કોઈ વાંક છે? લાગે છે કે નથી લાગતું? નથી લાગતું, નથી લાગતું ને? આજે મને આશીર્વાદ આપો ને ત્યારે એટલા આશીર્વાદ મારી સાથે બધા સાધ્વીજી ભગવંતોની ઉપેક્ષા નહીં કરું એટલી પ્રતિજ્ઞા તો લેજો. જ્યાં જ્યાં ઉપાશ્રયમાં તમે જાઓ ને, તમને ખબર પડે ને શંખેશ્વર ગયા છો અને ખબર પડે કે પૂજ્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ ત્યાં છે, પૂજ્ય જયઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબ ત્યાં હતા, પૂજ્ય દૌલત સાગર સુરી મહારાજ સાહેબ, તો કેવા તરત વંદન કરવા જાઓ ને કે મહાત્મા છે, વંદન કરવા જોઈએ. તો એક સાધ્વીજી ભગવાન પણ જ્યારે ચપ્પલ વગર નીકળતા હોય તો એટલીસ્ટ આપણે મથેણ વંદામી તો કહી શકીએ ને? એટલું તો થઈ શકે કે ના થઈ શકે? ઉપાશ્રયમાં જઈને સાહેબ ગોચરી પધારો, એટલું તો થઈ શકે કે ના થઈ શકે? કેટલા સાધ્વીજી ભગવાન તો એકલા સ્થિરવાસમાં હોય છે તો પણ એટલા આનંદમાં હોય છે, એ તમે ત્યાં જાઓ તો તમને ખબર પડે.
કેન્સર થયેલા સાધ્વીજી ભગવંત હોય ને, પણ તમે એમનો આનંદ જોવો ને તો તમને ખબર પડે. એટલે ખાસ એક રિક્વેસ્ટ છે કે સાધુ ભગવંતોની અને સાધ્વીજી ભગવંતોની ક્યાંય ક્યાંય ઉપેક્ષા ના થાય ને, તમારું અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આટલું ધ્યાન તો રાખવાનું જ કે આમ એ રસ્તેથી નીકળો અને સાધ્વીજી ભગવંત હોય તો એટલીસ્ટ સાહેબ કંઈ ખપ છે એટલું તો પૂછો. અને શક્ય હોય તો આપણે વીઆર સેવા ગ્રુપ ચાલુ કરી શકો તો ના કરી શકો જે પણ, પણ આપણે એટલું તો નક્કી કરીએ કે મહિનામાં બે વીઆર કરશું સાધ્વીજી ભગવાન સાથે. છોકરીઓની વાત છે, એમાં ભાઈઓ તો હોય જ છે, એમાં આપણે કંઈ ડરવાનું તો છે નહીં. એક દીકરી તો જઈ શકે ને. જ્યારે સાધ્વીજી ભગવાન હોય ત્યારે બે ભાઈઓ જાય તો એક દીકરી પણ ના જઈ શકે. માંડલમાં એટલી દીકરીઓ નથી. એટલે ખાસ એ રિક્વેસ્ટ છે. અને પાલખી, આજે જેટલા લોકો આવ્યા છો અહીંયા, પાંચ દસ પંદર વર્ષે ખબર પડે કે સાધ્વીજી ભગવાન કાળધર્મ પામ્યા છે, તો કેટલા આવશો? કેટલા જણ આવશો? આટલા જ હશે ને? તમારી દીકરી દીક્ષા લે છે, એવી તો કેટલી દીકરીઓ દીક્ષા લે છે. આમ તો એવું કહેવાય કે અમે માતા પિતાને છોડીએ ને એટલે શ્રી સંઘ અમારા માતા પિતા. સાચું કે ખોટું? કાલે હવે હું પરમ દિવસે દીક્ષા લઈ લઈશ, પરમ દિવસે ગોચરીમાં પારણું હોય જે દિવસે મારે બીજા દિવસે તો વોરવા પ્રકાશભાઈના ત્યાં જ જવાનું ને, કારણ કે હું તો એમની દીકરી ને, કે શ્રી સંઘની દીકરી. મારી તબિયત બગડે તો મારે ક્યાં જવાનું? પ્રકાશભાઈને ફોન કરાવવાનો ને કે પ્રકાશભાઈ તમારી દીકરી મારા સાહેબના તબિયત નથી સારી, કે શ્રી સંઘમાં કોઈ પણ પાસે જઈ શકાય, કે પછી મારે જવું જ ના પડે, શ્રી સંઘ આવે. એ જ રીતે જે દીકરીઓ, જે સાધુ ભગવંતો ઉલ્લાસથી અહોભાવથી પ્રભુના ભરોસે પોતાનું પૂરું જીવન આપી દે છે, એ લોકો એવું નથી વિચારતા કે કાલે અમારું શું થશે. કોઈ સાધ્વીજી ભગવાન પણ એવું નથી વિચારતા, જે મુમુક્ષુ હોય છે એવું નથી વિચારતા કે કાલે અમારું શું થશે. પણ જો એકવાર ભરૂચની ઘટના સામે જોવે ને તો ચોક્કસ તમને કહું, તમારા એટલે આપણા બધાની ભૂલના કારણે કોઈના સંયમના ભાવો પડી શકે છે, એના માતા પિતાના ભાવો અટકી શકે છે કે કાલે ઉઠીને મારી દીકરી જોડે આવું થયું તો.
એવી જ રીતે જેમ તમે અત્યારે આટલા બધા આવ્યા છો ને, કાલે ઉઠીને કાળધર્મમાં પણ હું એવી અપેક્ષા રાખું કે બધા આવશે. મારી વાત નથી કરતી, પણ સહજ જેમ વડાવા આવો છો ને તેમ પાલખી પરિવારમાં પણ નમો નમો શાશ્વત પરિવારનો ચાલે છે, પાલખી ગ્રુપ ચાલે છે. એ લોકો જમવાનું મતલબ ખબર પડે ને કે આ સાધ્વીજી ભગવાન કાળ ધર્મ પામ્યા છે. આપણામાં પણ મેસેજ આવે છે વોટ્સએપમાં કે આ સાધ્વીજી ભગવાન કાળ ધર્મ પામ્યા છે. એ મેસેજને આમ સ્ક્રોલ કરી દો કે રિપીટ વાંચો એકવાર, વાંચો એકવાર, તો તમને ખબર જ કેવી રીતે પડશે કાલે અમને કંઈ થશે તો. એકવાર એ મેસેજને વાંચો તો તમને ખબર પડે કે પાલખી ક્યારે છે, અને વાંચો ને પછી જ તમારે ત્યાં જવાનું મન થશે. એટલે ખાસ જેમ નમો નમો શાશ્વત પરિવાર જાય છે ને, એવી રીતે એટલો સંકલ્પ તો કરજો કે વર્ષમાં એટલીસ્ટ બે પાલખીમાં હું જાઉં. એટલો સંકલ્પ થઈ શકે. હું નથી કહેતી કે તમે રાત્રિ ભોજન છોડી દો, આટલું પણ ના થાય આપણાથી. એવું નથી કહેતી કે તમે વર્લ્ડ ટૂર મતલબ ફોરેન નહીં જવાનું, ભારત સિવાય ફરવા નહીં જવાનું, હોટલમાં નહીં જમવાનું, આટલું તો થઈ શકે ને. એ સાધ્વીજી, એ હું હું પણ જ્યાં જઉં છું એ સાધ્વીજી ભગવાનના ગ્રુપમાં જ જઉં છું. જો મને આટલા બધા ઉલ્લાસથી આટલા બધા આશીર્વાદ આપતા હોય ને, તો હું એટલી ઈચ્છા રાખું છું કે હવે માંડલની દીકરીઓ તો એ ઉપેક્ષા નહીં કરે. અહીંયા જેટલા બધા રહ્યા છે મારા સ્વજનો, એ સાધ્વીજી ભગવંતોની ઉપેક્ષા નહીં કરે, એ પાલખીની ઉપેક્ષા નહીં કરે. અને તમને બધાને એવું લાગે છે કે ધરા કેમ તું દીક્ષા લે છે? બધાએ જોયું જ હશે કે પપ્પા જોડે હું એવી રીતે રહી છું ને, જ્યારે હું ઉપદાનમાંથી પાછી આવીને તો એટલે જ પાછી આવી હતી કે પપ્પા રોજ કાર્યક્રમમાં સામે જ હોય, નીવીમાં પીરસવા આવે પણ અડવા ના દે. પપ્પા રોજ થાળીમાં પેંડો મૂકવા આવે પણ એમના હાથે ખાવા ના દે. તો પછી એમને છોડીને હું કેવી રીતે જઈશ? પરંતુ હવે બાર છના દિવસે, એ દિવસે જ્યારે હું દીક્ષા લઈશ, જ્યારે ગુરુ ભગવાન મને રજોહરણ આપશે, પછીથી હું સવારે ઉઠીશ ને તો પણ પ્રભુની આજ્ઞા. અહીંયા રહેત ને તો કેટલી વાર દેરાસર જવું એટલી વાર પ્રભુ ભક્તિ, પછી ઘરે આવીએ એટલે બેક ટુ બેક પ્લાનિંગ ગોઠવાયેલા જ હોય. પ્રતિક્રમણ કરું એટલી વાર પ્રભુની આજ્ઞા. પછી પણ હવે હું જ્યારે દીક્ષા લઈશ ને એટલે સવારે જાગીશ એ પણ પ્રભુની આજ્ઞા, પડીલેણ કરીશ એ પણ પ્રભુની આજ્ઞા.
મને ઘણા લોકો પૂછે કે તને આટલી બધી ભક્તિ કરવી ગમે તો પ્રભુની પૂજા છૂટી નહીં જાય, પ્રભુનો સ્પર્શ છૂટી નહીં જાય? પણ જ્યારે ગુરુ ભગવાન મારું મુંડન કરશે ને, ત્યારે એ જ્યારે મારા સાત વાળનું લુંચન કરશે ને, ત્યારે પ્રભુનો સીધો પ્રવેશ થઈ જશે, મારી અંદર પ્રભુ પધારશે. ગોચરી વોરવા જઈશ ને ત્યારે પણ પ્રભુનો સ્પર્શ, વોરીને ચાલતા ચાલતા ખુલ્લા પગે આવીશ ને એ પણ પ્રભુનો સ્પર્શ.